જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
જય ભોળાનાથ.
ભાઈ ચો ના ગયો સકરા વાળો શિખર. હેલો ચકલા ભાઈ, તું વાહ મંડપ ને ભરી મિલો, સકરામ લઈ જા કે પણ હવે બધું કમ્પ્લીટ ભરાઈ ગયું. બીજું એક સાધન મેકલ મોટું, ત્યાં બધું ઓર થઈ જાય કહું. હવે પાઇપ બધું ઓર થઈ જાય કહું. હા જલ્દી આ જેમ બનાવો ને. ઓય એ હા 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 આવો ધનાજી, કેવું ચાલે?
હા
શાંતિ હન?
હા હા, શાંતિ શાંતિ.
માતા ઉત્સવ કેવો થયો? જબર ના થયો કહું?
હા,
માતાજીનો ઉત્સવ જબર ના થયો કહું?
જબર જબર, વાહ, ઉત્સવ જબર કર્યો હો ભાઈ, જબર
પબ્લિક વિચારમાં કરે કે જ્યાં જરૂર ગામ છે, બાજુ આજુલા બાજુલા ગામમાં વિચાર કરવા માંડ્યા કે તમે માતાજીનો ઉત્સવ જબર કર્યો કે.
ઉત્સવ ને ઉત્સવ તો જબર જ થાય ને યાર.
ઓહો
આ કેટલું આયોજન કેટલા વર્ષથી કરતા હતા આપણે.
ઓહો તને જબર કર્યો, પણ આ બધું ઓર કરાવી દઉં કહું.
વાહ વાહ. હા
તારો ટેમ્પો આવે બધું ભરાઈ દઉં કહું. તે ચકલા જીવ ભૈયા શીખર દર્શન કરી આવ્યા માતાજીના.
કે ભાઈ,
કર વાત કરો, ફોન આવે તે.
હલો,
હાલો, ધનુભા બોલ્યા?
ઓવા,
તો ધનુભા, હું બેંકમાંથી વાત કરી રહ્યો છું.
હા
હું બેંકમાંથી વાત કરી રહ્યો છું.
હા હા
તમારા ગરીબ સહાય યોજનામાં તમારા પચીસ લાખની લોન પાસ થઈ છે.
હા
તમારા ગરીબ સહાય યોજનામાં પચીસ લાખની લોન પાસ થઈ છે.
હા, કોઈ નહીં, આ તો અમાર સંબંધી હે ને.
શું થયું ધનાજી?
ઉભા રહો એક મિનિટ, અવાજ જ આવતો નહીં, શું કરું?
હા વાતો કરો તાર.
હલો,
તમે મને સાંભળી શકો છો?
હા હા, આવ્યો આવ્યો અવાજ. હા બોલો.
તમારા ગરીબ સહાય યોજનામાં તમારા પચીસ લાખની લોન પાસ થઈ છે, તો તમારે લોન લેવી હોય તો તમારે તાત્કાલિક ધોરણે તમારા ખાતામાં પચીસ હજાર રૂપિયા જમા કરાવવા પડશે.
પચીસ હજાર?
હા, કારણ કે રકમ બહુ મોટી હોવાના કારણે તમારે પચીસ લાખ લેવા માટે પચીસ હજાર રૂપિયા ડિપોઝિટ અંદર ખાતામાં જોશે.
હા રડો ભાઈ, કોક કરીએ હો.
તો તમે ક્યારે જમા કરાવશો તમારા ખાતામાં?
ખાતામાં તો કાલ કરાવી દઉં,
કાલ નહીં, એમ તો પછી તમારે આ બીજા હપ્તામાં જતો રહ્યા.
આજના જ કરવા પડશે.
આજ કરાવો તો તમારે ઝડપી લોન પાસ થઈ જાય.
હા રડો કરીએ હડો.
એ સારું.
હા
કોણ હતું ધનાજી?
હા,
આ કોણ હતું કે ફોનમાં વાત કરતો હતો?
આ તો એક અમારા હગો હતા કે કે પચીસ લાખ રૂપિયા આલો કે મારે બોર કરવો.
હા
અને આ આપણે અવસર કર્યો ને તે પચીસ રૂપિયા ગુજામ રહ્યા નહીં.
રૂપિયો હ નહીં કોઈ ઈવો ના લાગે.
તાણ હવે હું જઉં તાણ.
હા રડો તાન, મારા તો વોર કરાવી દેવો, ટેમ્પો આવે ને ભરાઈ દેવો એટલે.
હા બેંક વાળા ફોન તો આવ્યો કે પચીસ હજાર ભરો તો તમારે પચીસ લાખ તમારા ખાતામાં આવી. પણ અત્યારે પચીસ હજાર લાવવા જ ચોહી. પહેલા તો પૈસા તો હતા, પણ આ અવસર કર્યો ને બધા પૈસા વપરાઈ ગયા. અત્યારે પચીસ રૂપિયા ગુજામ રાખ્યા નહીં. કોક તો કરવું પડશે. તો પચીસ લાખ આવી જાય તો અત્યારે તો આપણો ભયો ભયો થઈ જાય. ગમે તે કોકના પણ વ્યાજમાં લાવીને આ ભરી જ દેવા પડશે. ના હો તો કોના પાહન જવું, કોકના પાહન જવા દે. હળો બે ત્રણ જણા પાહન જાય ને સેટ થઈ જ જાય. હા એ ભીખાજી, એ ભીખાજી,
હા,
અરે આ તો બોલતા જ નહીં, રીક નહીં ઘેર આર્યા.
એ આવો આવો ધનાજી,
આયા છીએ તાર બધા બોલતા જ નહીં.
આવો.
આવો ઘરમાં હતા ને થોડું કોમ હતું તમારે.
ઘરમાં તો ઓવા ચેવું ચેવું
હા પૈસા લેવા હતા.
પૈસા તો ચો હજ, પૈસા તો શું જ નહીં.
હા એ હાલવા પડશે યાર. એટલે પુંજા પાસે ગયો ને તે ના પાડી દીધી કે પૈસા જ નહીં મારા પાસે, અવસર કરે થઈ રહ્યા.
હા,
પણ તમારે તો યાર હોય આટલી બધી પાલટી હોય ને તમે.
પણ હાલ તો આ અવસર કર્યો એમાં વાપરી રહ્યા
ના ના યાર, પૈસા ગમે તે કઈ હાલો તમે.
નહીં પૈસા. હાલ તમને ના પાડતો છું, તમને ના ના પાડું હોય તો
હા યાર ના જ પાડો કે તમે, હું તો ના પાડો.
નહીં.
પૈસા તો તમારે ગમે તે કઈને હાલવા જ પડશે. એટલે પુંજા ના પાડી, પેલા ટોટાજીએ ના પાડતા હતા.
પણ આ પ્રસંગમાં વાપરી રહ્યા.
પણ મારા વધારે નહીં લાખ રૂપિયા જોતા, ખાલી કેટલા પચીસ હજાર જોવી.
આલુ તો કરો પણ વેજ થા, વેજ થા વેજ,
હા, વ્યાજ તો આલશું.
પણ મારું વેજ મૂકવું પડશે.
ટકો તારા ટકો વ્યાજ.
પોચ ટકા
ઓ તારે તું માપનું રાખજો કે.
ના, હું તો પોચ ટકો વાળા નહીં હાલતો.
હા, પોચ ટકા વ્યાજ કી આખા ગામમાં કોઈ આટલું વ્યાજ લેતું નહીં, પણ પોચ ટકા પોચ ટકા પેલા બેગમાં પચીસ લાખ આવશે ને એમાં પાછા આલી દેવું. ભીખાજી તો હાલો, વાંધો નહીં, પોચ ટકા હાલો.
હા, આ બાજુ આ પોચ ટકા યાદ રાખજો.
હા હા, એ તો યાદ છે.
આ રાડો હું લાવું તાર.
હા, લે આ ભીખાજી, હડો હડો ભાઈ, મોડતા મારે.
એ આયો,
હા,
લ્યો આ હાથ મારો જ માર લેજો બા.
ના ના, તમે ગણ્યા હોય કમ્પ્લીટ જ ગણ્યા હોય. હું તો અભણ હું, પણ તમે તો ભણેલા હો ને યાર.
ના એટલે કમ્પ્લીટ હે બા.
હા હા, તમારા પાસે પૈસા એક મહિના આલી જાય હો.
આ તે વેજ ને બધું ભેળું આલી દેજો.
હા, એક મહિના આવશે.
હા તાર જવું હોય
ઓહો હો, મારે ઉતાવળ છે.
હા તાર આવજો.
હા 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 હા, રિક્ષા પડી, ફટાફટ જવા દે ભાઈ.
હા બોલો,
હા,
તો જવું છે
બેંકમાં જાઉં, બેંકમાં.
બેંકમાં જવું હો?
ઓ ફટાફટ હેડવા દે.
સ્પેશિયલ થા, સ્પેશિયલ થા, સ્પેશિયલ
હા હા હા, સ્પેશિયલ તું તાર બહી રૂપિયા ભાડવા લે, પણ ફટાફટ હેડવા દે.
ત્રણસો રૂપિયા થાય, બહેની થાય ત્રણસો થા, ત્રણસો.
હા હા હા, તઈ હાલશું, પણ હેડવા દે હેડ.
સારું સારું.
હા, પચીસ હજાર ભર્યા એનો મેસેજ તો પડ્યો, પણ આ પચીસ લાખ જમા શિખર ચમ થયા નહીં હજુ સુધી? તો કોકનો મેસેજ તો આવ્યો. લ્યા તારી, તો હું પચીસ ભર્યા તો એ ઉપડી ગયા તો. હા, તો પચીસ લાખ માર તો આવવાના હતા, એના જગ્યાએ પચીસ ભર્યા એ મારતો જતા રહ્યા. ફટાફટ ફોન કરવા દીજે. આ તો મારો ફોન બનાવે જબર કર્યું એને તો. ના તો લાલબાન છોકરો રહ્યો ને બેંકમાં, હ છોકરા પાન જવા દે. આ ફોને લઈ દઉં એટલે એ ખબર પડે કે ને.
બાબા,
આવો ધનુભા, આવો. બ્યો.
થોડું કોમ હતું તમારા છોકરાનું.
શું કામ હતો?
હા,
શું કામ હતો?
આ થોડા પેલા બેંકમાં મારા પેલા હું પૈસા ભરેલા હતા ને તે જતા રહ્યા.
ઓ વાહ વાહ, છોકરો તૈયાર થતો હોય છે. મેહુલ,
હા બાપા,
આ જોજે ધનાજી ફોનમાં કહું મેસેજ જોવા કોઈ.
આ જોજો, હું બેંકમાં પૈસા ભર્યા હતો પચીસ હજાર, તે જતા રહ્યા.
હું હતું ધનુભા, આ તમારે પચીસ હજાર છે ને એ ઉપરી ગયેલાનો મેસેજ જમાનો તો મેસેજ જ જાય.
હા, અરે આ ભાઈ હું કરી આવ્યો જમા,
બરાબર, હું જોઉં. ઓ હવે પચીસ હજાર તમારે જમા થયા, પણ તરત તમે પાછા પચીસ હજાર ઉપાડી લીધા. ચમ ઉપાડી લીધા તે
હું તો ઉપાડ્યા અહીંયા, હું તો ઉપાડ્યા જ નહીં.
તાન?
આ તો હું તમે તો તમારા પહાણ આવ્યો, હું જમા કરી આવ્યો, તરત ફેર મેસેજ આવ્યો કે પચીસ હજાર ઉપડી ગયા, પણ હું ઉપાડ્યા જ નહીં.
પણ મેસેજ તો એમને આવે નહીં.
પણ આ આવ્યો એ શું કરું કે મને તો ખબર જ પડતી નહીં, એટલે તમારા પહાણ આવ્યો તો.
પણ તમે જમા ચમ કરાયા હતા? પણ એ તો કોમન.
જમા તો એટલા માટે કરાયા હતા કે મારે ગરીબ પેલા નહીં આવતી યોજના, હા, એમાંય મારો ફોન આવ્યો હતો કે તમે પચીસ હજાર તાત્કાલિક જમા કરાવો ને તો તમને પચીસ લાખ મળી.
હા, ગરીબ સહાય. હા હા,
કે હું વળી પચીસ હજાર જમા કરી આવ્યો.
કયો નંબર હતો કેજો મન?
નંબર ને આ રહ્યો ને એ નંબર હતો.
આ નંબર?
ઓ
એ આ ધનુભા, આવો અમારા બેંકનો કોઈ નંબર જ નહીં. અને આ ગરીબ સહાયની તમે વાત કરો ને, ગરીબ સહાય યોજના માટે અમે કોઈ પણ ખેડૂત ગરીબ જેવું હોય ને એને અમે ઈકાના બેંકમાં બોલાવીએ અને એને રૂબરૂ બધું સમજાવીએ કે આ રીતે પ્રોસેસર આવે.
હા,
અને તમારે આઈના કોઈ અમે ફોન કરીને કોઈ કશું કહેતા જ નહીં. આ તો ફ્રોડ નંબર છે એક. આવા નંબર અમારા બેંકના કદી હોતા જ નહીં. અને આઈના સો બસો ફોન કરીને તમારા જેવા આવા ત્રીસ ચાલીસ જણા તો એવા હાથમાં આવી જાય એટલે એવા દાડાનું કામ થઈ જાય.
મને તો આમાં ખબર પડે ને, મારે તો વભળાય એવું શું, હું વળી કોઈ તો હાલતા હશી તાન ગરીબો વળી સરકાર.
અરે બેટા, પા પૈસા ના આવે નહીં રે.
બાપા, આ એક ફ્રોડ નંબર બરોબર.
હા હા
આવા તો ઘણા ફોન આવતા હોય અને આના જેવા બે ત્રણ બે ત્રણ જેવા હાથમાં આવી જાય એટલે એવા દાડાનું કામ પૂરું.
હા
આ પચીસ પચીસ હજાર, અમુક તો પચીસ હજાર કોઈ, અમુક તો પચાસ હજાર કોઈ, એટલે બધા ઘણો નહીં છેતરી નાખીને આવા યુવાનામાંથી એક આવી ગયા હાથમાં.
હમ
હવે ધનુભા, કોઈ મેન ના પડે ઓમો, કશું મેન ના પડે.
હા,
આવી પટી ગયું, ભૂલી તો પચીસ હજાર
અલ્યા ભાઈ ભૂલી તો શું જાય, હું તો વ્યાજવા લાઈન ભર્યા અહીં.
એ વ્યાજવા લાખ ગમે તે આવા. તમે ફ્રોડ કોલ ઉપર વિશ્વાસ કરો અને આઈને જમા કરાવી દીધા. આવી તમે કને જઈને પકડો?
પણ ધનુભા કોકને પૂખું તો હતો
હા,
આ તમારા બાજુમાં તો રહીએ અમે.
બાજુ તો રહીએ, પૂખું ના પડે અમન.
એ મને શું ખબર, હું આ પચીસ હજાર જમા કરાવું તો વળી પચીસ લાખ આવી તો વળી મારે એટલું કોમ થાય.
આવી કોઈ પસ્તાવાનો કોઈ નહીં જરૂર, બરોબર? હવે તમે ગમે તો પસ્તાવો કરશો ને કોઈ તમારે પચીસ હજાર પાછા નહીં આપવાના. હવે એ ભૂલી જવાના.
પણ મારે પેલા લાવે છે તે આલું હું તો.
એ હવે ગમે તે મજૂરી કરીને આવી ભોગવો.
કઈ ઘરના કોકરા કરીને કઈ ગાઢો એને આપો તે લાવ્યા હોય તો ઉછીના.
અલ્યા
પચીસ હજાર જો પચાસ પચીસ હજાર ચલા આ કીધું તો અમારે પચીસ લાખ
પચીસ લાખ કહેતો તો.
ઓહો,
પચીસ લાખ કીધા ને, પચીસ હજાર જમા કરાય, પચીસ હજાર જ ગયા ને, પચીસ લાખ તો ના આયા. પણ
પચીસ લાખ પેલા લેવા જતા ને
મને તો એમાં ખબર પડે લાલ પાતા.
અહીં જો ઘેર જઈને મજૂરી કરો, અહીં પસ્તાનો કોઈ પાર ના રે.
જો તાન.
મારે તો જબર કરી. અરે પેલા ભીખાજી સીટી પૈસા આલવાનો હું તો.
આ તમારા જેવા આ લાલચમાં લાલચમાં છેતરાઈ જ હોય.
એક તો હતા એ પેલા પ્રસંગમાં વાપરી નાખ્યા
બાપા હું જઉં, મારો નોકરી મોડું થાય.
એ હાર તાન.
અને બીજા રહી જતું આ લઈ ગયું. આ હું આ બાર મહિના મજૂરી તરતોડ કરે ને તો પહોંચી વળવાનો નહીં. એક તો આ કોનમાં ઓછું વપરાય ને, આ એની જ આ મારા પેલી રોમણ છે. શું કરવાનું? હા, મારે પોટ ટકે હું તો પૈસા લાવ્યો અને મહિનો થાય ને આ ભીખોજી તો આવીને ઉભા રહી. હું ચોહી લાવીને ભીખાજીને તો આલ્યો. આ લાલચમાં લાલચમાં આ પચીસ હજારે હું તો ખોયા. એ ભગવાન, હવે મારે તો શું કરવાનું? હવે આ બાર મહિના હું મજૂરી કર્યો ને તારા નેટ પચીસ હજાર ઊભા થાય. હવે કરવાનું હું ભીખાજીને તો હાલવા જ પડશે ગમે તે કરીને.
હેલો મિત્રો, જય માતાજી. અમે આ વિડીયો ફક્ત એક સમજણ આપવા માટે બનાવ્યો છે. તમારા મોબાઈલમાં કોઈ ફ્રોડ મેસેજ કે કોઈ ફ્રોડ કોલ આવે તો તેના ઉપર વિશ્વાસ કરવો નહીં અને આ રીતે પૈસા કોઈએ પણ જમા કરાવવા નહીં, કારણ કે બેંકમાંથી કોઈ પણ જાતનો આવો ફોન કે મેસેજ આવતો નથી. કોઈ પણ કામકાજ હોય તો બેંકમાં રૂબરૂ મુલાકાત થાય છે અને આ રીતના ફોન કે મેસેજ ઉપર જઈને તમે કોઈ પણ જાતનો પૈસાનો વ્યવહાર કરશો નહીં, જેથી કરીને તમે છેતરાવ ના આવો તેનું ખાસ ધ્યાન રાખજો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી જીજે ચોવીસ ઓફિશિયલ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.
જય માતાજી.